21મી સદીમાં આજે પણ અંધશ્રદ્ધા જીવી રહી છે અને માત્ર જીવી જ નથી રહી, પરંતુ તેનું પ્રમાણ દિવસે ને દિવસે વધ્યું છે. અને આ માત્ર દાવો નથી, પરંતુ સંશોધન છે. અંધશ્રદ્ધા કેમ વધી રહી છે, અંધશ્રદ્ધાના કેવા કેવા કિસ્સાઓ સામે આવે છે અને રાજ્યમાં કયા વિસ્તારમાં અંધશ્રદ્ધાનું પ્રમાણ વધુ છે, જુઓ ગ્રાઉન્ડ રિપોર્ટનો આ અહેવાલ. રાજ્યમાં વાગ્યા ફરી અંધશ્રદ્ધાના ડાકલા. હવસના ભૂખ્યા ભુવાની કરતૂત. દીકરીની ઉંમરની સગીરાની લીધી ઇજ્જત. રાજ્યમાં વધ્યા અંધશ્રદ્ધાના કિસ્સા. સંશોધનમાં સામે આવી ચોંકાવનારી વિગતો. 5-25 નહીં, વર્ષે બને છે 5000 કિસ્સા. આપણી શ્રદ્ધા અપંગ બને ત્યારે અંધશ્રદ્ધા પગભર બને છે. સેંકડો પ્રકાશ વર્ષ દૂર ચંદ્ર પર આપણે પહોંચી ગયા છીએ, પરંતુ વાત જ્યારે અંધશ્રદ્ધાની આવે તો 21મી સદીમાં પણ આપણે હજુ છઠ્ઠી સદીમાં જીવતા હોય તેવી પ્રતીતિ થાય છે. આવો અમે નહીં, પરંતુ એવા કિસ્સાઓ કહે છે જે આપણા ગરવા ગુજરાતમાં બન્યા છે. ક્યારેક કોઈએ માસૂમને ડામ આપ્યા, ક્યારેક રૂપિયાનો વરસાદ કરવાનું નાટક કર્યું, ક્યારેક કોઈએ જમીનમાંથી શિવલિંગ કાઢ્યું, તો ક્યારેક ભૂત કાઢવાના કર્યા ઢોંગ. રાજ્યમાં અંધશ્રદ્ધા અંગે સંશોધન શું કહે છે તે બાદમાં જોઈએ, પરંતુ તે પહેલા જોઈ લો આ હવસના ભૂખ્યા ભુવાને. આ ભુવાની કરતૂતો વિશે જાણશો તો તમારા પગ તળેથી જમીન ખસી જશે. ઘટના પાટણના ચાણસ્મા તાલુકાની છે. અહીં થોડા સમય પહેલા એક ધાર્મિક પ્રસંગ યોજાયો, જેમાં ઢોંગી ભુવો પણ સામેલ હતો. આ સમયે જ ભુવાની નજર આ દીકરી પર પડી અને ત્યારબાદ તેમણે દીકરીનો પીછો કરવાનું શરૂ કર્યું. માતા પિતાને મારી નાખવાની ધમકી આપીને દુષ્કર્મ આચર્યો. એટલું જ નહીં, સગીરા સાથેનો વિડીયો પણ વાયરલ કર્યો.
ભુવાજી છે એ દીકરીના ગામે હવનનો એક જ્યારે પ્રસંગ હતો એ દિવસે એ ગામે આવેલો અને એના પછી અવારનવાર એ ગામે આવતો હતો. એ વખતે એણે આ દીકરી ઉપર નજર બગાડેલી અને એનો સતત પીછો કરતો હતો અને આ દીકરીને એના મા બાપને જાનથી મારી નાખીશ એવી ધમકીઓ આપી, એની જે ગાડી છે એમાં બેસાડી અને દીકરીની મરજી ન હોવા છતાં એની સાથે શરીર સંબંધ બાંધેલો છે. આ જે આરોપી છે એણે જે દીકરી સાથેનો ફોટો અને એ બનાવેલો એ વિડીયો એણે વાયરલ કરેલો છે.
દાવો એવો છે કે ભુવાએ અનેક લોકોને અંધશ્રદ્ધામાં ભેરવ્યા. જો કે તપાસ થાય તો દૂધનું દૂધ, પાણીનું પાણી છતું થાય. હાલ તો પોલીસે ભુવા વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરી છે. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે બહુ પાતળી ભેદરેખા છે. ઈશ્વરને માનવો તે શ્રદ્ધા છે, પરંતુ ઈશ્વરના નામે ઢોંગ અને ધતિંગ એ અંધશ્રદ્ધા છે. કોઈ માણસ હોય કે અબોલ જીવને કેવી રીતે હાનિ પહોંચે તેવું કૃત્ય કરવું તે અંધશ્રદ્ધા છે, પરંતુ ઢોંગીઓ, પાખંડીઓ બલિના નામે લોકોના મનમાં પહેલા વહેમ ભરે છે, ત્યારબાદ ડર ઊભો કરે છે, લાલચ આપે છે અને આખરે પોતાના જ ખિસ્સા ભરે છે.